તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા અમારા વિડીયોમાં. તો ગાઈસ, સવાર સવારના બધાને જય શ્રી રામ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો સવાર થઈ ગઈ છે મિત્રો અને વાગી ગયા છે, ફાઇનલી વાગ્યા છે 8 વાગી ગયા છે અને ઠંડી પણ બહુ પડે છે મિત્રો. તો આજે હવે આપણે ચા પાણી સવાર સવારમાં કરી લીધું છે અને હવે આપણે જવાનું છે કોમે. તો ફટાફટ જઈએ આપણે સાઈડમાં છે, જઈને આપણે આજે કર્યું છે કાલ બીજી જગ્યાએ કામ ચાલુ. તો બારી અને પથ્થર કાપવાનું કામ ચાલુ છે, જઈને તમને
જય માતાજી મિત્રો, તો આજના વાગી ગયા છે 10 ને આપણે બધું ઘરનું કામકાજ કરી લીધું છે અને આ બાજુમાં દિશુબેન ગોઠણી ગોઠીને બેઠા છે. અને આજે અમારે જવાનું છે રાધનપુર. અમારે હિનાને સાડી લેવાની હતી ને, તો અમે ત્રણે ચારે જણીઓ જાય. હા, હિનાબેનને સાડી એકલાને ગમતી નહીં ને તે કે તમે હંગા શેડો. અમારા વિવેક અહીંયા ખાલી સાડીઓ લેવા જઈએ છે તાર કોમાય. આ બાજુ અનિતા રોધી ને વાહન કાઢે છે બહાર ઉતરવા માટે. એ તો મેં બદલાઈ છે, બીજી બંગડીઓ બદલાઈ છે, એક તૂટી જવા આવી હતી એટલે. આ આવતા રે. મારે મને ગમશે ને તો સાડી લાવવાની છે, નહીં ગમે ને તો મને નહીં લાવવાની. પપ્પાએ તો કીધું કે તને ગમે તો લાવજે, પણ મને ગમશે ને તો જ લાવીશ, નકર નહીં લાવ. પડતો હેઠો ના પડતો. આ બાજુ મારો વિવેક ભાઈ જાય છે ઓલા કરે તે આડું લાકડું આડું કરેલું છે ને તે તપીને જાય રહેશે. કાનું બાઈક આવી વિવેક? વિવેકના પપ્પા આયા લાગે, 12 વાગી ગયા, 12:30 થઈ ગયા. કોઈ આવ્યું નહીં. કાનું બાઈક હતું વિવેક? હિનાન કહેતા જા કે મોડું થાય પછી. આજ તો મારે રાધનપુર જવાનું છે ને, એ અમે હે કોઈ એમ કહેનારું નહીં કે આજ કોઈ નહીં લેવું એમ કે છે. એટલું રાધનપુરથી લાવશે બાવન હાટલી બોલે નહીં પાછો કે કોઈ દેવું નહીં. એ આપણે થોડું કે. આ બાજુ અમારા અનુબેન તૈયાર થઈ ગયા હે.
અને મની હશે તાર લેશે ને પાછા.
આ બાજુ અમારા અનુબેન તૈયાર થઈ ગયા. મની તો હોય ને ચમ ના હોય, ધંધો કરો ને મની ના હોય. અમાર ચકી હે
ક્યાં લઈને જાય રહી? ક્યાં આપણે લઈને જાય રહી? ડુશી બોલવાનું જીવ જ ના હેડ્યું.
ચમ તે કશું નહીં.
ના હેડ્યું. એ જ ભેગી.
હાડી જો ગમે ને તો લેવાની છે, ના કે લેવાની નહીં એવું નક્કી નહીં કે અમે હાડી લો જ છે, પણ અમારી ના હાડી ખોડિયા જેવી લઈને આવી હાડી બદલાવા જાઓ.
મને ગમશે ને, મને ગમશે ને તો હું બાબાને એમ કહીશ કે બાબા એમ પપ્પાને કે ફોનમાં તારા પૈસા નાખ.
એવી રીતે, હા, એમ કરવાનું.
હા હે, એમ ખાતા હોય એમ પપ્પા ખાતા મેં નાખી.
હા, તો એવી રીતે ગમશે ને તો લેવાની છે, ને લેવાની નહીં. આ બાજુ મારા અનિતાબેન પણ તૈયાર થઈ ગયા. અનિતાને લેવાની હાડી
ગમશે તો લે ફોન.
એવું છે કે ગમે ને તો લેવાની છે. અને તમે હમણાં લાવશો ને તો વીડિયો જોઈ લેજો ને.
ફોનમાં વજ નાખો એમ પછી.
હે, લાવશે ને તો વીડિયો બતાવી દઈશે કે અમે હાડી લાયા.
મારે ફોન ખાતા નહીં ભરીને નાખ.
હા, મને નહીં ગમે ને તો નહીં લે. જેમ કે બજારમાં તો ગમે એ વસ્તુ આપણે ગમે જ, દુકાનમાં તો હાડી ઘણી હોય એટલે ગમે, પણ એવું નક્કીનું નહીં એમ કે અમારે લેવાની એવું નહીં. પણ અમારે હિનાને અમે ત્રણે જણી છે હાડી લેવડાવવા જો, બદલાવા જો. અમારે હિના
બાપા કાચ લાવવા કરો બારે ત્યાં ગાયરો ઈ.
કોક તો કરશે જ કેમ પછી કે ચાલો બાઈક છે, આવે છે, જાય છે.
હું રાખે.
તો આગળ રાધનપુર જો છોકરો હમા રહેશે તો વિડીયો બનાવશે રાધનપુરમાં, બજારમાં નાખે નહીં બનાવો. ઘરે આવીને ઠેઠ અમારા અનુબેન નક બનાવશે એનું. હો, આનું બનાવીશ ને આનું અમારા વિડીયો તો તું લાઈક કરો, શેર કરો કહેતી ને મારી બેટી. અમારા અનુ અહીંયાના વિડીયો બોલે લાઈક કરો, શેર કરો, અહીંયાના વિડીયો બોલે. અમારા વિડીયો તો અનુબેન શર્મા છે નહીં? આનું એના પપ્પાના વિડીયો શું બોલતી હોય? લાઈક કરો, શેર કરો. બધું કોમ પરવારી રહ્યા હો ને હવે આપણે તૈયાર થઈ ગયા હો. આમાં વિવેક ભાઈ રિસ્કાની વાડી જોઈને ઊભા છે આ બાજુ. તો આપણે હવે નાની ખાવા બેઠા, ખાઈ રહે એટલે હેડવાનું છે રાધનપુર. આ બાજુમાં ચકીમાની તૈયાર થઈને બેઠા છે. આમાં દિશુબેન, આ બાજુ અમારા બેન સ્વેટર પહેર્યું. આ રિસ્કામાં ઢાઢવાની તો વાયરો આવશે તો મેં નહીં પહેરાવ્યું સ્વેટર, ચાલે? ઓન સ્વેટર નહીં પહેરાવ્યું, ચાલે? અમને દોશી ગમશે તો લેવાની છે, નહીં લેવાની હો. હવે હા, પૂછે કે તમારે બધે સાડી લેવાની. અમે કીધું કે મને ગમશે તો લેવાની છે. અમારા વિવેક ભાઈને પહેલા મુદ્દામાં ગમવી પડે. હે કે વિવેક ગમશે ને તને? વિવેક ના પાડે. અમારા વિવેક ભાઈ તો ના પાડે રાશે. તમે હવે એડે રાધનપુર ને આ બાજુ મારા વિવેકના પપ્પા ઘેર ખાવા આવ્યા હતા, તે ખાઈને મારે તડકે બેઠા હે. આ બીજા રિસ્કા આવી આ બાજુ હેઠાડા તમે રી બાજુ જવાનું છે નહીં વિભુ?
જોવામાં જોવામાં કલાક તો ખોટું છે ના ખાતા કે કલાક તમે અહીંયા ખાતા હો.
તો બધા અમે રાધનપુર હેડે. આ આખું રાધનપુર અમારે ઘરે ભરી લાવવાનું છે.
આમાં કોમી કાઢો.
આખું રાધનપુર લાવવાનું છે. હા, રિસ્કા નહીં બિહારો.
લે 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 લે. ઓહો હો હો. હે જેમ બા એ કે મારા આખો માલ ને હાલ પડ્યો કે વસ્તુ શું કરું કે અને કેટલા વાગે?
આ રાધનપુર ના વહડ કે બપોર થાય ને એટલે બહુ ટ્રાફિક થાય હો. એક બાજુ નિશાળિયા છૂટે ને એક બાજુ બધા ખાવા વાળા હોય ત્યાં તો રાધનપુરમાં ટ્રાફિક ઓછી છે ને. અમે જ્યારે બાઇક લઈને આવે ત્યારે તો બહુ એટલે બહુ જ ટોકડા. બસ સ્ટેશન નજીક છે ને રાધનપુરનું, એટલે ગળદી બહુ હશે આ રાધનપુરનું બસ સ્ટેશન. અમે તો કોઈ બસમાં બેસવા જતા નહીં, પણ આ તો ખાલી બતાવશું નહીં. એટલે અમે કોઈ બસમાં બેઠા જ નહીં.
અમે તો દીસુડિયા બહુ બેહાર્યા.
પતંગની દુકાનો થઈ જશે રાધનપુરમાં. તમે તો જ્યારે આવે ને તારું ધારપુર.
વચમાં આયા હતા કે અમે
આ બસ સ્ટેશન રાધનપુરની.
હાલ શું હે આ બે.
અને જો રાધનપુરની બજાર જેને ના જોયું એને શું શું મળે રાધનપુરની બજારમાં ખબર પડે કે બધું હોય બજાર હોય, શું ના હોય.
રાધનપુરની બજાર છે.
હા.
આની તો ઓલા પાછળ છોકરા જોજી હો.
હે,
પાછળ છોકરા જોજી ઘડીક. બેહો ને બેહો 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 જંબા શું
આપણે રાધનપુર આવતા રહ્યા. જો પતંગની દુકાનો રાધનપુરમાં બની જશે. આ બાજુ અમારા વિવેક ભાઈ પાછળ યાર લીધા દેખી બહુ.
દુકાનમાં આવી જશે ગાઈસ હાડીઓ લેવા માટે. હવે હાડીઓ જોવો જેવી લાગે. મારા છોકરા તાચીને બેઠા છે. આ બાજુ હાડીઓ તો બહુ ઘણી હે, જે ગમે લે છે. ગ્લાસવાળા હે ને એટલે બોલવાની થોડીક ડિસ્ટર્બ થાય. સાડીઓ તો લઈને અમે નીકળી ગયા બજારમાં. હોની બજારમાં ચાલતી પકડી એક દાડો હેડતા હેડતા નહીં, પણ આજે હેડે. હા, આ બાજુ મારું વિવેકભાઈ બજારમાં જોવે છે, શું લેવાનું, શું નહીં લેવાનું. નહીં વિવેક, શું લીધું? હા હા, આ બધી હાડીઓ લીધી બધી હતી. બજારમાં આવીને બજાર હોની પડી ગઈ છે આખી બજાર. ટ્રાફિક કેટલી હોય બાબેલી. લે, રિક્ષા વાળા ભાઈ જો આયા નહીં. તો ગાઈસ, રિક્ષા આવી ગઈ છે. અમે ફોન કર્યો તો છે, રિક્ષામાં બેસી ગયા છે. હેડતા હેડે તો બહુ થાક લાગ્યો.
જેમ મારો વિડીયો હવે ના ઉતારતી, હું મોરે છું.
આ મારી રીટાબેન આગળ બેઠા હે રિક્ષામાં.
અને હિના હારું આવીને એમે દેવ.
રિક્ષા માતા નતા એટલે ઠેઠ હોની બજારમાં હેડતા હેડતા આયા તો બહુ થાકી જાય. કોદાડે હેડતા હેડેલા નહીં ને એટલે. આપણું કોમ નહીં કે અંબાજી આપણે હેડી જાય તો આ આપણે આદમી જ જાય હો.
હા.
આપણે ના હેડી. તો દિશુને અને વિવેકભાઈને ખાવાનું આપી દો તો એ ખાઈ રે. હે તો માન ઘરે રમજો બેટા. એ બંકા ખાઈ રે. ચમ તે હવાની દિશુ દવા પીધી? હવાની દિશુ કે તો દવા ચમ ના પીધી? આ પાસ્તા પડે, પાસ્તા ખાઈ રહ્યો બે ભેગું. હા રે. હારું, બે લડશો નહીં. ચમચી ચમચી આલું. અમારા વિવેક ભાઈને ચમચી વગરનું ખાવાનું નહીં ભાવે. થોડોક સાઈડમાં બેહો તો હું ચમચી લેવા દઉં. એ છોકરું, થોડોક સાઈડમાં. મંચુરિયન ખાવાની રી આલું. ચમચી તમારા જેવી ખતરનાક. આરી લ્યો અત્યારે નોખા પાડી આલું કે બે ભેગા ખાશો?